નમસ્કાર આમ ગેરાજ વંશન પ્રસીં ઉથું છો આપને સાથે હીતર વગર વોડદ્ર સેત રાજ્ય બની પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક તબક્કાવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બેઝ અપડેટ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે વડોદરાના ખાતે આવેલી પ્રાદેશિક વાહન વ્યવહારની કચેરી ખાતે એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની સમારકામની કામગીરી શરૂ થનાર છે જેથી તારીખ દસ થી ત્રેવીસ નવેમ્બર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકની કામગીરી બંધ રહેશે આ સમયગાળા દરમિયાન જે પણ અરજદારો દ્વારા ડ્રાઇવિંગ ટેસ્ટ અર્થે અગાઉથી એપોઇન્ટમેન્ટ મેળવવામાં આવે છે તેઓ તમામ એપોઇન્ટમેન્ટ રીશિડ્યુલ કરવામાં આવી છે નવી એપોઇન્ટમેન્ટની વિગતો નોંધાલ મોબાઈલ નંબર પર એસએમએસ થકી મળશે દર્જીપુરા આરટીઓ ખાતે એઆઈ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર લગભગ 18 કેમેરા લગાવવામાં આવશે જે અરજદારની દરેક મોમેન્ટ રેકોર્ડ કરશે હાલ અરજદારો રિવર્સ પાર્કિંગ અંગ્રેજીમાં રિવર્સ એસ અને સ્કોપ ચઢાણ મળી ચાર સ્ટેજમાંથી પસાર થાય છે નવા ટ્રેકમાં એક સ્ટેજમાંથી બીજા સ્ટેજમાં જવા ટ્રાફિક સિગ્નલનો પણ ઉપયોગ થઈ શકે છે ડ્રાઇવિંગ ટેસ્ટ પ્રક્રિયાનો પાત જનરેટ થયા બાદ અરજદારને તે ઓનલાઈન મળી રહે તેવો પ્રયાસ છે અરજદારને ટેસ્ટ પહેલા ટેસ્ટ પ્રક્રિયા હાળવું ફરજિયાત રહેશે મહત્વનું છે કે હાલની સિસ્ટમ સર્વર ડાઉન સહિતના કારણોસર અનેકવાર ખોરવાઈ જાય છે પરંતુ એઆઈ સિસ્ટમમાં આ પ્રકારની ક્ષતિઓ નહીં રહે તેવો આવશે અત્યારે આપણે જે આરટીઓમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં જે પણ ડ્રાઇવિંગ ટેસ્ટ લઈ રહ્યા છે બે હજાર બારમાં જે પણ સેન્સર બેઝ ટેકનોલોજી હતી એ અત્યારે અપગ્રેડ કરાવીને એઆઈ બેઝ ટેકનોલોજીથી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવામાં આવશે એના માટે ચૌદ અગિયાર ચૌદ અગિયારથી તેવીસ અગિયાર સુધી ચૌદ દિવસ સુધી આપણે આરટીઓ પછી વડોદરા ખાતે જે પણ ડ્રાઇવિંગ ટેસ્ટનું મોડિફિકેશન કરવાનું છે એના માટે સિવિલ વર્કની કામગીરી હાથ ધરવામાં આવ્યા છે એટલે આ ચૌદ દિવસ દરમિયાન ડ્રાઇવિંગ ટેસ્ટ ક્યાંક બંધ રહેશે તેમજ જે પણ અરજદાર હોય આ દરમિયાન એપોઇન્ટમેન્ટ મેળવેલ છે તેમની એપોઇન્ટમેન્ટ રિશેડ્યુલ કરવામાં આવનાર છે તેમને મેસેજ પણ ગયા છે તો સૌ અરજદારોને વિનંતી કે તેઓ પણ આ મેસેજ જોઈને જે તે દિવસે એપોઇન્ટમેન્ટ હોય એ દિવસે ડ્રાઇવિંગ ટેસ્ટ લેવા માટે કચેરી ખાતે આવે કેમેરામેન નવનીત પરમાર નેશનલ પ્રેસિડેન્સ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર